વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સેનેટની રજિસ્ટર ગ્રેજ્યુએટ અને ટીચર્સની પંદર બેઠકો માટે આજે ચૂંટણી યોજાઈ હતી, જેમાં તેતાલીસ ઉમેદવારોનું ભાવિ એક પોઈન્ટ એકસઠ લાખ ઉમેદવારો નક્કી કરનાર છે. તો સુરત શહેરમાં એબીવીપી, એનએસયુઆઈ સાથે આ વખતે આપના વિદ્યાર્થી પાંખ છાત્ર યુવા સંગઠન પણ મેદાને છે, જેને લઈને ત્રિપાંખીયો જંગ ખેલાયો છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સેનેટની રજિસ્ટર ગ્રેજ્યુએટ અને ટીચર્સની કુલ પંદર બેઠકો માટેની આજે ચૌદમી ઓગસ્ટે યોજાનારી ચૂંટણીમાં તેતાલીસ ઉમેદવારો મેદાનમાં છે, જેમાં દક્ષિણ ગુજરાતના એક પોઈન્ટ એકસઠ લાખ જેટલા ઉમેદવારો તેમનું ભાવિ નક્કી કરશે. જેમાં પણ ભાજપ, કોંગ્રેસ અને આપના વિદ્યાર્થી સંગઠનો એબીવીપી અને એનએસયુઆઈ તેમજ સીવાયએસએસ વચ્ચે ત્રિપાંખીયો જંગ ખેલાશે. બાવન મતદાન સેન્ટર પર છાસઠ બૂથ પર સવારે નવથી સાંજે સાત સુધી મતદાન શરૂ કરાયું છે. તો સુરતના ત્રેવીસ જેટલા મતદાન કેન્દ્રો પર સવારે નવ વાગ્યાથી મતદાન શરૂ થયું હતું.
મારું નામ શફીભાઈ જરીવાલા, સુરત શહેર કોંગ્રેસનો ખજાનચી છું અને આજે અમે કેપી કોમર્સ કોલેજમાં મતદાન મથક પર અમે એનએસયુઆઈ માટે ભેગા થયા છે. અને હું જોઈ રહ્યો છું સવારથી કે જે અમારી એનએસયુઆઈની ટીમ છે એ જે કામે ખડા પગે કામે લાગેલી છે. આજે આપણે એમ કહેવું પડે કે ફર્સ્ટ ટાઈમ એવું જોવા મળી રહ્યું છે કે કોંગ્રેસે પોતાના સાત મેન્ડેટ આપી સાત ફેકલ્ટીમાં વિદ્યાર્થી નેતાઓને મેન્ડેટ આપી ઊભા રાખ્યા છે. જે ફેકલ્ટી સાત છે, commerce, science, law college, law, શિક્ષણ ફેકલ્ટી, આર્ટ્સ ફેકલ્ટી, હોમિયોપેથિક અને રૂરલ. મને એક આશા છે કે આજે વિદ્યાર્થીઓની મહેનત અને વિદ્યાર્થીઓ જે સવારથી એનએસયુઆઈના વિદ્યાર્થીઓ કામે લાગેલા છે એનાથી એવું લાગે કે સો ટકા અમારા સાતે સાત ઉમેદવારો ને સાતે સાત અમારા વિદ્યાર્થી નેતા, સાતે સાત ફેકલ્ટીના સો ટકા જીતશે. કેમ કે એ લોકોનો જુસ્સા ને અહીંયા બી જે લહેર જોવા મળે છે એ એનએસયુઆઈની લહેર જોવા મળે છે. વિદ્યાર્થીઓ લાગેલા છે કામે, વરસાદ પડતા હોય છે તો વરસાદમાં પલાળીને પણ કામ કરતા અમે જોયા છે. ને અમે એ લોકો, મારી ખાસ એ લોકો સાથે શુભેચ્છા છે ને હું સવારથી એ લોકો સાથે છું કે એ લોકો સો ટકા સાથે સાથ જીતે એવી અમારી શુભેચ્છા છે ને જીતશે.
આપ અને ભાજપની અને કોંગ્રેસ એટલે ત્રિપાખીયો જંગ છે, તો સરવાળે આપ નુકસાન કરશે કે શું લાગે?
આ ત્રિપાખીયો જંગ છે એમાં સો ટકા એનએસયુઆઈને ફાયદો થવાનો છે, કારણ કે કે આ હમ પૂરતી તો કોઈ કોંગ્રેસ પિક્ચરમાં આવતી જ નથી, એ જે પણ પર્સનલ ઇમેજ પર લડતા હતા. પણ આ વખતે જે આખી બોડી બનીને આવી છે અને આમ પાર્ટી જે રીતે પિક્ચરમાં આવી છે તો આમ પાર્ટીનો તો સો ટકા લાગે કે એ લોકો એબીપીના વોટ તોડશે અને કોઈપણ સંજોગોમાં એ લોકો કોંગ્રેસના વોટ તોડી શકશે નહીં અને અમારી સાથે સાથ ફેકલ્ટીના વિદ્યાર્થી નેતા સાથે સાથ જીતશે.
સુરતના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સેનેટ ચૂંટણીને ધ્યાને લઈને માહોલ પણ ગરમાયો હતો. તો આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ પ્રથમ વખત ચૂંટણીમાં મેદાન ઉતરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.